પ્રાર્થનામાં મજા આવી ને? આપણી પ્રાર્થનામાં કેવું કેવું બધું આવે છે? પ્રાર્થના, ધૂન, બાળગીત, પછી શું આવે? સમાચાર, પછી સુવિચાર, પછી જાણવા જેવું, પછી પણ જેનો જન્મ દિવસ છે એને આપણે શું કહીએ છીએ? હા, અને જે સરસ મજાનો તૈયાર થઈને આવે એને શું કહીએ છીએ? આજનો ગુલાબ. આજે તમે બધા પણ ગુલાબ જેવા દેખાવ છો, બરાબર? તો આ બધી પ્રવૃત્તિની સાથે આપણે વાર્તા પણ લઈએ છીએ, લઈએ છીએ ને? તો આજે આપણે એક વાર્તા મજાની કરવાની છે. શું કરવાનું છે? સરસ મજાની વાર્તા છે, સાંભળવી છે ને તમારે? તો તમારે બધાને વાર્તા સાંભળવી છે ને? આપણે પ્રાર્થનામાં રોજ જુદી જુદી વાર્તાઓ કહીએ છીએ, બાળકો પણ કહે, શિક્ષક મિત્રો પણ કહે, બરાબર? અને બહારથી કોઈ સાહેબ આવે એ પણ ઘણીવાર આપણને વાર્તા સંભળાવે છે, સંભળાવે છે ને? કારણ કે બાળકોને વાર્તા બહુ ગમે, ગમે ને? તમારા ઘરે કોણ કોણ વાર્તા કે? દાદા દાદી વાર્તાઓ કહે છે ને? તો આવી જ એક સરસ મજાની આજે વાર્તા આપણે સાંભળવાની છે. હવે હું તમને એક ફોટો બતાવીશ. શું બતાવીશ? એ ફોટાનો તમારે જવાબ આપવાનો છે કે ફોટો કોનો છે, બરાબર? ચલો બરાબર જોઈ લેજો, ઘણા બધા ઓળખતા છે અમને.
આ ફોટો તો ગિજુભાઈ બધેકાનો છે.
વાહ, તમે તો વધારે જાણો છો આમના વિશે.
ના, જરા વધારે સમજાવો ના સાહેબ.
જુઓ બાળ મિત્રો, આપણે ગિજુભાઈ બધેકાનો ફોટો જોઈએ ને તો ગિજુભાઈ બધેકાને મૂછાળી માં પણ કહેવામાં આવે છે અને એમણે ઘણી બધી વાર્તાઓ લખી છે, બાળ વાર્તાઓનો ખજાનો આપણને આપ્યો છે. તો આવી બધી વાર્તાઓમાંથી આપણે પણ એક આજે વાર્તા સાંભળવાની છે. સાંભળવી છે ને?
ગિજુભાઈએ સરસ મજાની વાર્તાનો ખજાનો આપણને આપ્યો છે, તો એમાંની એક વાર્તા આપણે સાંભળવાની છે. સાંભળવી છે ને?
કઈ વાર્તા છે સાહેબ?
વાર્તાનું નામ છે ખડબડ ખડબડ ખોદત હૈ. કઈ વાર્તા છે?
ખડબડ ખડબડ ખોદત હૈ.
તો આ જે વાર્તા છે ને એ ખૂબ જ રમૂજી વાર્તા છે. કેવી વાર્તા છે? એટલે તમને ખૂબ જ મજા આવશે વાર્તામાં.
તો સંભળાવો ને સાહેબ.
તો બાળ મિત્રો, ચાલો હવે સાંભળીએ ગિજુભાઈ બધેકાની બાળ વાર્તા ખડબડ ખડબડ ખોદત હૈ. કઈ વાર્તા?
ખડબડ ખડબડ ખોદત હૈ.
તો બાળ મિત્રો, એક સરસ મજાનું ગામ હતું. શું હતું? ગામ. અને એની અંદર તભાભાઈ રહે. કોણ રહે?
અરે, તમે આ શું કરો છો? ઘરમાં ખાવાને એક દાણો પણ નથી, છોકરાઓ ભૂખ્યા મરે છે, ધન અને દાંતને વેર થઈ ગયું છે.
પણ ગંગા, હું કરું તો શું કરું? આ તું જ મને કે, તું તો ભણેલી ગણેલી છું, એટલે મને કંઈક બતાવ તો હું એ કામ ધંધો કરું.
હા, હું એક તમને શ્લોક આપું છું, એ તમે જાઓ રાજાજી જોડે, એ તમને મોટું ઇનામ આપશે. એ હું તમને હમણાં શ્લોક આપું છું.
એટલે શ્લોક આપીશ?
હા.
હા, તો એ શ્લોક મને મોઢે કરાવ. હા હો, આ જ શ્લોક હું બોલીશ અને રાજાજી પાસે જાઉં. તો હું હવે રાજાજી જોડે જઉં છું. તમે બધા શાંતિથી રહેજો, એક બે દિવસમાં હું પાછો ફરીશ. આવજો, બરાબર? હા, શાંતિથી રહેજો. પછી તો બાળ મિત્રો, તભાભાઈ પત્નીએ જે શ્લોક મોઢે કરાવ્યો હતો ને એ બોલતા બોલતા રાજા પાસે જવા લાગ્યા.
પછી શું થયું સાહેબ?
પછી તો તભાભાઈ ચાલતા ચાલતા જવા લાગ્યા.
તભાભાઈ તો ચાલતા ચાલતા જતા હતા અને રસ્તામાં એક નદી આવી અને ત્યાં નાહવા ધોવા અને ભાથું ખાવા રોકાયા અને એમાં એ પત્નીએ આપેલો શ્લોક ભૂલી ગયા. યાદ કરવા મથામણ કરવા લાગ્યા, પણ કશું જ યાદ આવ્યું નહીં. એટલામાં ત્યાં એક જડ કુકડી જમીન ખોદતી હતી. તે જોઈને મનમાં એમને કડી સૂજી અને તે બોલવા લાગ્યા. જુઓ પછી શું થાય છે તે.
બાળ મિત્રો, આ રીતે તભાભાઈને તો કોક બીજો જ શ્લોક મોઢે ચડી ગયો અને પછી એ તો બોલતા બોલતા જવા લાગ્યા. ખડબડ ખડબડ ખોદત હૈ, લાંબી ડોકે જોવત હૈ, કુકડ મુકડ બેઠત હૈ, દળબડ દળબડ દોડત હૈ. મળી ગયો. ચાલો હવે. હા હા, વાર્તામાં મજા આવે છે ને?
હા સાહેબ, ખૂબ મજા આવે છે. પછી શું થાય છે?
હા, તો ચાલો આગળ જોઈએ શું થાય છે.
મહારાજ કી જય હો! મહારાજ કી જય હો! મહારાજ કી જય હો! મહારાજ કી જય હો!
બોલો, આપણા રાજ્યના શું સમાચાર છે?
મહારાજ, આપની રહેમથી આપણા રાજ્યમાં પ્રજા ખૂબ ખુશાલ અને ખૂબ આનંદથી જીવી રહી છે.
ખૂબ જ સરસ.
આપણી પ્રજા મોજ મજા અને આનંદમાં છે.
ખૂબ સરસ.
મહારાજ, આપણા રાજ્યમાં પ્રજા સુખ, શાંતિ અને સમૃદ્ધિથી જીવી રહી છે.
ખૂબ સરસ.
મહારાજ, આપણા રાજ્યની અંદર વ્યાપાર અને રોજગાર ખૂબ બહોળો ચાલી રહ્યો છે.
મને જાણીને ખૂબ આનંદ થયો કે આપણું રાજ્ય ખૂબ જ આગળ વધી રહ્યું છે.
મહારાજ કી જય હો!
મહારાજ કી જય હો! મહારાજ કી જય હો! મહારાજ કી જય હો! મહારાજ કી જય હો!
અરે, આ રાજાનો મહેલ કેટલે રહ્યો? નજીક છે. હા, હવે નજીક જ મહેલ છે. થોડીક વાર બેસું, બેસીશ તો મેર નહીં આવે. ચલો, નજીક જ દેખાય છે, ચાલવા લાગુ.
મહારાજ, એક ભૂદેવ આવી રહ્યા છે. જો આપની આજ્ઞા હોય તો એમને બોલાવીએ.
આપણા રાજ્યમાં ભૂદેવ પધારી રહ્યા છે. જરૂરથી એમને પૂરા સન્માન સાથે આપણી સભામાં હાજર કરો.
ભૂદેવ હાજીર હો!
પ્રણામ રાજાજી.
પ્રણામ. જણાવો ભૂદેવજી, શું સમાચાર લાવ્યા છો?
મહારાજ, હું આપની માટે એક ચમત્કારિક શ્લોક લઈને આવ્યો છું.
ચમત્કારિક શ્લોક? કેવો ચમત્કારિક શ્લોક?
મહારાજ, આ ચમત્કારિક શ્લોકથી આપને અવશ્ય લાભ થશે.
શું વાત કરો છો? અગર જો ભૂદેવ તમારા ચમત્કારિક શ્લોકથી અગર મારા રાજ્યનું ભલું થતું હોય તો હું ચોક્કસથી તમને ઇનામ આપીશ.
અવશ્ય મહારાજ, તો હું શ્લોક સંભળાવું?
સંભળાવો.
ખડબડ ખડબડ ખોદત હે, લાંબી ડોકે જોવત હે, કુકડ મુકડ બેઠત હે, દળબડ દળબડ દોડત હે.
ભૂદેવ, તમે આ શ્લોક તો સંભળાવ્યો, પણ આ શ્લોકનો અર્થ શું થાય એ તો જણાવો.
મહારાજ, અર્થ જાણવાની જરૂર નથી, પણ આજ ખરો શ્લોક છે અને ચમત્કારી પણ. આનું રટણ કરશો, અવશ્ય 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 તમને આનો લાભ થશે.
અગર જો ભૂદેવ આ શ્લોકથી અગર મારા રાજ્યનું કોઈ ભલું થતું હોય તો ચોક્કસથી હું તમને ઇનામ આપીશ.
જી મહારાજ.
પ્રધાનજી, ભૂદેવ આપણા ત્યાં રોકાઈ રહ્યા છે, તો એમના માટે યોગ્ય વ્યવસ્થા કરી અને એમના રાત્રિ રોકાણની વ્યવસ્થા કરો.
જી મહારાજ.
રાત્રે રાજા સૂતા હતા અને પેલા શ્લોકનું રટન કરતા હતા. ત્યાં અચાનક જ ચોર આવ્યા અને પછી શું થાય છે ચાલો જોઈએ.
ભાઈ, અહીંયા આગળ છે ને રાજાનો પલંગ છે ને, એની બાજુમાં જ આખું તિજોરી પડી છે.
હા, અહીંયા જ છે.
હા, એટલે આપણે અહીંયા ખાડો કરો એટલે આપણે સીધું એમાંથી લઈને ફટાફટ નીકળી જવાય.
હા હા હા
તો ધીરે ધીરે આટલો ભાગ આપણા અંદર છે એટલું જ ખોતરો.
હા, બરોબર છે.
હા, તમે ખોદો ખોદો ખોદો
હા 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 હા, ખોદી નાખું. લાવો, હું ખોદી નાખું. લાવો, હું ખોદી નાખું. હા, ખોદો ફટાફટ.
ખોદો.
ખડબડ ખડબડ ખોદત હૈ.
બંધ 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 બંધ.
બંધ રાખો, બંધ રાખો. કોક બોલે છે, કોક બોલે છે.
એ રાજાજી જાગતા લાગે છે, હું એકવાર ચેક કરી લઉં. હા, એકવાર હું ચેક કરી લઉં.
રાજાજીનો અવાજ છે.
હો, ચેક કરી લઉં.
ચેક કરો, ચેક કરો. જો, ડોકેથી જોઈ લો ફટાફટ.
ઉભા રહ્યો, ચેક કરી લો, ચેક કરી લો. ઉભા રહેજો. હા, જોઈ લો.
લાંબી ડોકે જોવત,
એ રાજાજી જાગતા લાગે છે.
ખબર પડી ગઈ લાગે છે, ખબર પડી ગઈ લાગે છે.
રાજા જો, આપણે ખોદતા હતા તો રાજાજી બોલ્યા ખોદ થાય.
આપણે પકડાઈ જઈશું, આપણે પકડાઈ જઈશું,
આપણે જોયું તો કે રાજાજી જોવો છે એવું કે છે રાજાજી.
પકડાઈ જઈશું, પકડાઈ જઈશું તો પકડાઈ
તો બે જાઓ ચૂપચાપ, બે બોલી બોલ, ચૂપચાપ બે જાઓ.
ઉકડ મુકડ બેઠક હૈ.
એ જો આપણે બેઠા, રાજા જોઈ ગયા.
આપણે ભાગવું પડશે, ભાગવું પડશે, આપણે ભાગવું પડશે ફટાફટ, કારણ કે
હે, આપણે ભાગવું જ પડશે, 100% ભાગવું પડશે. તો ભાગો ભાગો.
દડબડ દડબડ દોડત હૈ.
પછી તો બાળ મિત્રો, આ ચોર હતા ને એ રાજાના જ દરવાનો હતા. વાડે જ ચીબડા ગળ્યા હોય ને એવી વાત થઈ.
પછી શું થયું? ચોર પકડાણો કે નહીં?
હા, એ ચોર પકડાય છે કે નહીં ચાલો આપણે જોઈએ.
પ્રધાનજી, આજે આપણો રાજ દરબાર કેમ સૂનો સૂનો લાગે છે?
જી મહારાજ.
આજે દરબારો કેમ આજે દેખાતા નથી? એમના ઘરે કોઈ સાજુ માંદું તો નથી ને?
ના મહારાજ, હું હમણાં જ તપાસ કરાવું છું.
ચોક્કસ તપાસ કરાવો.
દરબારોને બોલાવી લાવો.
જી પ્રધાન. મહારાજ, દરબાર હાજર છે.
મહારાજની જય હો.
જય હો. દરબાનજી, આજે આપ સભામાં કેમ નતા દેખાયા?
રાજાજી બધું જાણી ગયા છે. ખોટું બોલીશું તો સજા મળશે, એના કરતા હું જ બોલી દઉં. મહારાજ, અમને માફ કરજો, અમારાથી એક ભૂલ થઈ ગઈ હતી.
શું ભૂલ થઈ છે?
મહારાજ, અમે ત્રણ દરવાનો ગઈકાલે રાત્રે મહેલના ખજાનામાંથી ચોરી કરવા આવ્યા હતા, પરંતુ આપ ભર નિંદ્રામાં સૂતા હતા એટલે અમને લાગ્યું કે અમે ચોરી કરી લઈએ. પરંતુ આપ અચાનક બોલવા લાગ્યા, ખડબડ ખડબડ ખોદત હૈ, લાંબી ડોકે જોવત હૈ. એટલે મહારાજ અમે ગભરાઈ ગયા. અમને એવું લાગ્યું કે આપ જાગી રહ્યા છો, એટલે અમે લોકો ત્યાંથી ખજાનો લૂંટ્યા વગર ભાગી ગયા. ભાગો ભાઈ, નહીતર ભાગો ભાગો ભાગો.
અરે ઉભા રહો,
હા, તમે આમ કરો. શું?
પોતપોતાનું સ્થાન લઈ લો આપ.
જી મહારાજ, જી મહારાજ, જી મહારાજ, જી મહારાજ.
મહારાજ.
હવે મને ખબર પડી કે પેલા આપણા જે ભૂદેવ આવ્યા હતા અને જે મને ચમત્કારિક શ્લોક આપી ગયા હતા, એ ચમત્કારિક શ્લોકનું જે મને ફાયદો થયો છે, તો હું ચોક્કસથી હવે ભૂદેવને જે છે ઇનામથી નવાજીશ. પ્રધાનજી, ભૂદેવજીને હાજર કરો.
જી મહારાજ. તભાભાઈ ભૂદેવ હાજર હો.
જી રાજાજી.
ભૂદેવજી, આપ ગઈકાલે અમારે ત્યાં પધાર્યા હતા.
હા.
અને આપે જે ચમત્કારિક શ્લોક આપ્યો હતો, એનું મહત્વ મને આજે સમજાયું.
હા મહારાજ,
ખરેખર આપનો શ્લોક જે છે જે ચમત્કારિક હતો.
હા,
આપના શ્લોકના લીધે અમારા મહેલમાં ચોરી થતી અટકી છે.
શું વાત કરો છો?
આપ ખરેખર ઇનામને હકદાર છો. લો આપનું ઇનામ.
મહારાજનો જય હો, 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 મહારાજનો જય હો.
મહારાજનો જય હો, મહારાજનો જય હો, મહારાજનો જય હો, મહારાજનો જય હો, મહારાજનો જય હો.
સરસ મજાનું ઇનામ મળી ગયું. આ શ્લોકનો કોઈ અર્થ થતો નતો, છતાંય રાજાએ મને ઇનામ આપ્યું. હવે ઘરે જઈ અને પત્ની અને બાળકો સાથે શાંતિથી રહીશ. ચલો
બાળ મિત્રો, આ રીતે તભાભાઈએ જે શ્લોક કીધો એનો કોઈ અર્થ થતો નતો, પરંતુ આ શ્લોકથી રાજાના મહેલમાં ચોરી થતા અટકી ગઈ અને ચોરો પકડાઈ ગયા. એટલે રાજા તો તભાભાઈ પર ખુશ થઈ ગયા અને એમને મોટું ઇનામ આપ્યું. અને પછી તભાભાઈ તો આ શ્લોકના અર્થની પંચાયતમાં પડ્યા વગર ત્યાંથી ભાગ્યા ઘેર. ઘરે જઈ એમની પત્ની જોડે ગયા અને ઘરમાં છોકરા અને પત્ની સાથે ખુશીથી રહેવા લાગ્યા. ખાધું પીધું ને મોજ કરી. અને તમે પણ વાર્તામાં મોજ કરી ને?
હા સાહેબ, ખૂબ મજા આવી વાર્તામાં.
ફરી ક્યારેક મળીશું આવી બીજી વાર્તા સાથે. આવજો.